જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે ચુરમાના લાડુ બનાવીશું. આવી રીતે તમે લાડુ બનાવશો તો પહેલી વારમાં જ તમારા લાડુ એકદમ સરસ બનાવીને તૈયાર થશે. તો ચુરમાના લાડુ બનાવવાના છીએ, તો તેના માટે આપણે આ પાંચસો ગ્રામ લોટ લીધેલો છે અને આપણે આ જે ભાખરીનો લાડવા માટે દળાવતા હોઈએ એ લોટ લીધેલો છે. જો એ ન હોય તો ભાખરીનો લોટ પણ ચાલે, પણ આવો ઘઉંનો થોડો જાડો લોટ લેવાનો છે. અને હવે આપણે તેમાં આવી રીતે તેલનો મોણ દઈ દેવાનો છે. ચાર મોટી ચમચી જેટલું આપણે તેલ લીધું છે. ઘીનો મોણ દેવો હોય તો ઘીનો મોણ પણ દઈ શકાય છે. હવે આપણે આવી રીતે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. બધા જ લોટમાં મોણ લાગી જવો જોઈએ. ત્યારે તહેવારના દિવસો આવી રહ્યા છે, તો આપણે ઘરમાં કંઈ ને કંઈ મીઠાઈ બનાવતા હોઈએ છીએ, તો આવી રીતે ચુરમાના લાડુ બનાવીને ખાઈ શકાય છે. એકદમ સરસ એવા બને છે અને ખૂબ જ ઓછી મહેનતથી એકદમ સરસ એવા ચુરમાના લાડુ બનીને તૈયાર થાય છે. તો જોઈ શકો છો, બધો જ મોણ બરાબર લાગી ગયો છે. આવી રીતે મુઠ્ઠી પડતો મોણ હોવો જોઈએ. જોઈ શકો છો, આવી રીતે મુઠ્ઠી બંધાય છે એવો મોણ આપણે રાખવાનો છે. જો મોણ થોડો ઓછો લાગતો હોય તો થોડું વધારે તેલ લઈ લેવાનું. તો મોણ દેવાઈ ગયો છે. હવે આપણે ગરમ પાણી લીધેલું છે, મીડિયમ ગરમ લેવાનું છે. આપણે આંગળી અડાડી શકીએ એવું ગરમ પાણીથી લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી લઈશું અને લોટ બાંધી લઈશું. એકસાથે પાણી નથી લેવાનું, જેમ જરૂર પડશે એવી રીતે આપણે પાણી લેવાનું છે. થોડું હુંફાળું ગરમ પાણી હોય એવા પાણીથી લોટ બાંધવાનો છે. હજી થોડું આપણે પાણી લઈશું, એકથી બે ચમચી જેટલું પાણી લઈશું. કઠણ લોટ રાખવાનો છે એટલે એકસાથે પાણી નથી લેવાનું. થોડું થોડું પાણી લેતા જઈશું અને લોટ બાંધતા જવાનો છે. તો જોઈ શકો છો, આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ એવી રીતે લોટ બાંધી લેવાનો છે. તો હવે આપણે આ લોટમાંથી થોડો લોટ હાથમાં લઈ લઈશું અને આવી રીતે મુઠિયા બનાવી લેવાના છે. આવી રીતે થોડું દબાવીને આવી રીતે દબાવી દઈશું અને આવી રીતે મુઠિયા બનાવી લેવાના છે. આવી રીતે આંગળીની ડિઝાઇન અંદર પડી જાય એવી રીતે મુઠિયા બનાવવાના છે, એટલે અંદરથી પણ સરસ એવા આપણા મુઠિયા તળાઈ જાય, અંદરથી લોટ કાચો ન રહે એટલા માટે આપણે આવા મુઠિયા બનાવી લઈશું. તો બીજું મુઠિયું પણ આપણે આવી રીતે બનાવી લઈશું. જોઈ શકો છો, આવી રીતે મુઠિયા બનાવી લેવાના છે. તો આવી રીતે આપણે બધા મુઠિયા બનાવી લઈશું.
આવી રીતે થોડો લોટ હાથમાં લેવાનો અને આવી રીતે આંગળી રાખી અને આવી રીતે દબાવી દેવાનું. તો જોઈ શકો છો, આવી રીતે સરસ એવો મુઠિયું બની જશે. તો જોઈ શકો છો, આપણે બધા મુઠિયા બનાવી લીધા છે. તો હવે આપણે આ મુઠિયાને તળી લેવાના છે. તો હવે આપણે મુઠિયાને તળી લઈશું. આપણે મુઠિયાને તેલમાં તળી રહ્યા છીએ. જો ઘીમાં તળવા હોય તો ઘીમાં પણ તળી શકાય છે. જેટલા કડાઈમાં આવે એટલા આપણે મુઠિયા મૂકી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે મુઠિયાને તળવાના છે. તો હવે આપણે મુઠિયાને ફેરવી લઈશું. આવી રીતે વચ્ચે વચ્ચે ફેરવતા જવાના છે મુઠિયાને, એટલે આપણા મુઠિયા અંદરથી પણ તળાઈ જાય. તો જોઈ શકો છો, મુઠિયાનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે મુઠિયાને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બીજા મુઠિયાને પણ તળી લઈશું. તો આપણે બધા મુઠિયાને તળી લીધા છે. હવે આપણે મિક્સર જાર લઈશું અને આવી રીતે ટુકડા કરીને આ મુઠિયાને મિક્સર જારમાં લઈ લેવાના છે. એટલે મુઠિયા પીસવામાં આસાની રહે એટલા માટે આવી રીતે ટુકડા કરીને લેવાના છે. આપણે બે વાર મુઠિયાને પીસવાના છે, તો અડધા મુઠિયા આપણે પીસી લઈશું અને ઢાંકીને આપણે પીસી લઈશું અને બીજા મુઠિયા આપણે પછી બીજી વાર પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે મુઠિયાને પીસી લીધા છે. આવી રીતે મિક્સર ચાલુ બંધ કરીને પીસવાના છે. એકદમ એક ધારું મિક્સર નથી ચલાવવાનું. તો હવે આપણે તેને આવી રીતે ચાયણામાં લઈ લઈશું. આવી રીતે ચાળી લઈશું. આવા મોટા ટુકડા રહી ગયા હોય એને આપણે બીજી વાર મુઠિયા પીસીશું, તેની સાથે આ ટુકડાને પણ પીસી લેવાના છે. તો બીજી વારના મુઠિયાને પણ આપણે આવી રીતે ચાળી લઈશું. તો હવે આપણે દળેલી ખાંડ લીધેલી છે. આપણે પાંચસો ગ્રામ લોટ લીધો હતો, એના સામે આપણે અઢીસો ગ્રામ દળેલી ખાંડ લીધી છે અને મિક્સ કરી લઈશું. ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકાય છે. બરાબર આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, બધી ખાંડ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે ઝીણી સમારેલા કાજુને બદામના ટુકડા લીધા છે અને આ કિસમિસ લીધેલી છે, એલચીનો ભૂકો લીધેલો છે. બધું બરાબર મિક્સ કરી દઈશું.
અને હવે આપણે આ ગરમ કરેલું ઘી લીધેલું છે, અઢીસો ગ્રામ ઘી લીધું છે. આપણે થોડું થોડું લેતા જઈશું અને મિક્સ કરી લેવાનું છે. ઘી ગરમ હોય એટલે થોડું ધ્યાનથી આવી રીતે મિક્સ કરવાનું છે. એકસાથે ઘી નહીં લઈએ, જેમ જોઈએ એમ ઘી લેતા જઈશું. પણ અઢીસો ગ્રામ ઘી જેટલું ઘી તો જોઈએ જ છે. પાંચસો ગ્રામ લોટ છે તો તેની સામે અઢીસો ગ્રામ ખાંડ અને અઢીસો ગ્રામ ઘી જોઈએ છે. આ માપથી જો લાડુ બનાવશો તો એકદમ સરસ એવા લાડુ બનીને તૈયાર થશે. હજી આપણે ફરી પાછું ઘી લઈ લઈશું. તો જોઈ શકો છો, લાડુ બંધાય એટલું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતે મિશ્રણ હાથમાં લઈ લઈશું અને આવી રીતે લાડુ વાળી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો લાડુ વળાઈ ગયો છે. તો આપણે લાડુને મૂકી દઈશું અને એવી જ રીતે બીજો લાડુ પણ બનાવી લઈશું. એકદમ આસાનીથી બની જાય છે. જોઈ શકો છો, બીજો લાડુ પણ સરસ એવો બની ગયો છે. તો આવી રીતે આપણે બધા લાડુ બનાવી લઈશું. તો આપણે બધા લાડુ બનાવી લીધા છે. હવે આપણે આ ખસખસ લીધેલા છે, તો ખસખસમાં આપણે આવી રીતે ખસખસમાં આવી રીતે ગોળ ગોળ ફેરવી લેવાનો છે, એટલે લાડુમાં બધા ખસખસ લાગી જશે. જોઈ શકો છો, આવી રીતે આપણે બધા લાડુ તૈયાર કરી લઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણે બધા લાડુને ખસખસ લગાવી દઈશું. તો તૈયાર છે આપણા ચૂરમાના લાડુ. આપણે લાડુને પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, કેટલા સરસ લાડુ બનીને તૈયાર થયા છે. એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ચૂરમાના લાડુ બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવી રીતે ચૂરમાના લાડુ આ માપ સાથે બનાવશો તો પહેલી વારમાં જ તમારા લાડુ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો તમે આવા લાડુ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ચૂરમાના લાડુ કેવા બન્યા છે.